ભરૂચના sansad mansukh vasava અવારનવાર પોતાના બેબાક બોલને કારણે ચર્ચામાં આવતા હોય છે. આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે મનસુખ વસાવાએ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને સંબોધીને મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો અને ખાસ કરીને ક્યાંક પોલીસ વિશે પણ આ પત્રની અંદર વાત કરવામાં આવી હતી. પરંતુ હવે ક્યાંક આ વિષયને લઈને મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh વસાવાએ પોતાના સોશિયલ મીડિયાના મારફતે થોડા સમય અગાઉ મુખ્યમંત્રીને લખેલો એક પત્ર છે તે શેર કર્યો હતો. આની અંદર એવું પણ ક્યાંક લખવામાં આવ્યું હતું કે મુકેશ શાહ તથા તેમના પરિવારજનો તેમની દુકાને જઈને ખાસ કરીને સનાભાઈ વસાવા કે જે પ્રકાશ દેસાઈના ડ્રાઈવર છે, તેઓએ તેમને માથાભારે માણસોને સાથે રાખીને ફ્રીજ જેવી નાની બાબતને લઈને તેમને માર માર્યો હતો અને આ બાબતની જાણ પીઆઈને પણ કરવામાં આવી હતી. બીજે દિવસે 5થી 6 કલાક ફરિયાદને લઈને પોલીસ સ્ટેશને બેસાડી રાખ્યા હતા અને ફક્ત ને ફક્ત સામાન્ય ફરિયાદ નોંધી હતી. પ્રકાશભાઈ દેસાઈના દબાણને કારણે પોલીસ કાયદેસરની કાર્યવાહી નથી કરતી તેવા સીધા જ આક્ષેપો છે તે આ પત્રની અંદર મનસુખ વસાવાએ લગાડ્યા હતા. વધુમાં આ વિષયને લઈને મનસુખ વસાવાએ શું કહ્યું સાંભળીએ.
એ ફ્રીજ પ્રકાશભાઈ દેસાઈના ગામના ડેપ્યુટી સરપંચના છોકરાને એના ડ્રાઈવરને વેચ્યું હતું. કોઈકને કોઈક ક્ષતિ નીકળી ફ્રીજમાં, એને લઈને આ વેપારી સાથે ઝઘડો કર્યો. બોલાચાલી કરે ત્યાં સુધી બરોબર છે, ફ્રીજ બદલી આપવાની પણ વાત કરી, છતાં પણ આમને દાદાગીરી કરી, વેપારીને માર્યો, વેપારીના પરિવારજનોને માર્યો, એક દીકરી હતી એને પણ માર્યો અને લાકડીના એવા સપાટા માર્યા જે વિડીયોમાં દેખાય છે. આટલી ઘટના ઘટ્યા પછી પણ પ્રકાશ દેસાઈ એને દબાણ કરે છે વેપારીને કે તમે સમાધાન કરી લો, પરંતુ આ બધા વેપારીઓ ભેગા થયા હતા, બધાએ નક્કી કર્યું આજે તમારો વારો છે, બીજા કાલે બીજાને મારશે, એટલે ફરિયાદ તો થવી જ જોઈએ. વેપારીના આગ્રહને લઈને પોલીસ સ્ટેશને આ લોકો ગયા. વેપારી પોલીસ સ્ટેશને ગોળ ગોળ જવાબ, કોઈ જવાબદાર વ્યક્તિ નહોતો, હોમગાર્ડ ત્યાં બેઠેલા. ધારાસભ્યને જો વાત કરી રીતેશભાઈને, તો રીતેશભાઈએ પણ કીધું કે પ્રકાશભાઈનો ડ્રાઈવર છે એટલે હું કંઈ ના કરી શકું. પછી આખરે બધા વેપારીઓ ભેગા થઈને, હું તો દિલ્હી હતો, મને દિલ્હી ફોન કર્યો અને મને કીધું કે મનસુખભાઈ આવી આવી ઘટના ઘટી છે, પ્રકાશભાઈનો દબાણ છે, ધારાસભ્ય ધ્યાન આપતા નથી અને વેપારીઓ વર્ષોથી ભાજપ વિચારધારા સાથે માને છે, વર્ષોથી અમે તમારી સાથે છે અને અમારા વેપારીઓ પર આ રીતના ભાજપ સરકારના માણસો આ રીતના અમારા પરિવારને વેપારીને મારે તો આવનારા દિવસો મારે કઈ રીતના વેપાર ઉદ્યોગ કરવો? આ બાબતની મુકેશભાઈ શાહ કે જે બહુ વર્ષોથી એને હું પણ ઓળખું છું, તો એને રડતા જ એને આ પ્રકારની વાત કરી. મેં તરત જ પીઆઈની વાત કરી હતી. પીઆઈએ પણ મને જે તે સમયે ગોળ ગોળ વાત, હું તપાસ કરું, આ કરું. બીજા દિવસે ફરિયાદ ન નોંધાતા મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખ્યો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખતાની સાથે જ તાત્કાલિકથી એ જે મારનાર વ્યક્તિ હતો વસાવા, સરપંચનો છોકરો, પ્રકાશભાઈનો ડ્રાઈવર, એને પોલીસે ધરપકડ કરી. ધરપકડ કરી ત્યાર પછી જામીન પર છૂટ્યા. પ્રશ્ન એ છે કે આજે ભારતીય જનતા પાર્ટી ભય ભૂખ ને ભ્રષ્ટાચાર મુક્ત નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે, ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું. આજે એમને સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના અનેક સંગઠનો છે, એમના જે યુવાનોને સંગઠનની કોઈ પણ સંગઠનમાં જોડવું જોઈએ, યુવા સંગઠન કોઈ પણ સંગઠનો, એના બદલે સ્વતંત્ર રીતના જનતા કા રાજ ને એક જૂથ બનાવ્યું છે અને એ જૂથમાં 100, 150, 200 બાઇકવાળા છોકરાઓ છે અને એનો કોડ નંબર આપ્યો છે 81 81. એ નંબર પરથી એ બધાને જાણ કરી દે તો બધા લોકો જે પણ કોઈ કાર્યક્રમ કરવો હોય, દેવ મોંગરા જવું હોય, બીજા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવું હોય, કોઈકને રંજાડવો હોય, કોઈને હેરાન કરવો હોય, આખું જૂથ 50, 60, 100 લોકોનું નીકળી પડે છે. ચિચિયારો પડતો વિડીયો મારી પાસે છે. મેં ડીએસપીને જે તે સમયે 6 મહિના પહેલાં ભરૂચના ડીએસપીને આખો વિડીયો બતાવ્યું છે ત્યાં શું પ્રકારના કૃત્ય કરે છે. હું આભાર માનું તે વખતના ડીએસપી, એમને કડક હાથે કામ લીધું. ફરી પાછા એ આ પ્રકારના તોફાને ચડ્યા છે ને આવા કોઈ ને કોઈ પ્રકારના એ એમના જે સંસ્કારો જે પડેલા જતા નથી. 2 દિવસ પહેલાં ઉમદરા ગામની આસપાસમાં 40-50 આવા એમના બાઇકવાળાએ લોકોને કોઈ ને કોઈ રીતના રંજાડ્યા, પણ લોકો આજે ડરે છે એમનાથી, લોકો આજે એમનાથી ડરે છે, બોલી નથી શકતા. આજે ઉમરલાની ઘટના પણ આજે વેપાર 2 દિવસ સુધી તે વેપાર ઉદ્યોગ બંધ રાખવો પડ્યો. તો આ જે સ્થિતિ જે છે એ સ્થિતિમાંથી બહાર લાવવા માટે હું ખુલ્લો એમના માટે બોલું છું અને મને લાગે છે સુધરી જાય તો સારું છે. પ્રકાશ દેસાઈ ને એની ટીમ જે 81 જે કિંગ છે કે જનતા કા રાજવાળી આખી ટીમ સુધરી જાય અને ધારાસભ્ય પણ આવા લોકોને, ખોટા લોકોને સપોર્ટ ના આપે. હું તો માનું છું કે કૂતરાની પૂંછડી ગમે એટલી જમીનમાં દાટો એ કંઈ સીધી થવાની નથી, વાંકી તે વાંકી રહેવાની. ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં આવી જાય એમનું બી ભલું છે અને આ વિસ્તારની જનતાનું પણ ભલું છે.
જે પ્રમાણે અત્યારે હાલ મનસુખ વસાવાનું નિવેદન સામે આવી રહ્યું છે અને ખાસ કરીને અહીં ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભાજપના ધારાસભ્ય બંને વિશેની વાત કરવામાં આવી રહી છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિષયને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.